આ કામના આરોપીઓને છઠ્ઠી તારીખે અટક કરવામાં આવેલ અને નામદર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ જે કામમાં સરકાર પક્ષે રજૂઆત એવી કરવામાં આવે કે ભાઈ ગુનાની ગંભીરતા ધ્યાને લેવી જોઈએ ગુનાની કલમોમાંથી સજાની જોગવાઈ ધ્યાને ન લેવી જોઈએ ઇવન આ રિક્ષા ચાલકો પ્લેટફોર્મ પર જઈ અને ફરિયાદીને સરકારી યુનિફોર્મમાં હોવા છતાં જો ગુનાહિત માનસિકતા ધરાવતા હોય અને બળ પ્રદર્શન ટોળાના જોરે કરતા હોય કોઈ ચલાવી ન લેવાય આ સંજોગોમાં ન્યાય અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે પણ આ કામના આરોપીઓને મેજિસ્ટ્રેટ ટ્રાયબલ ગુનો છે એટલે એટલા માત્ર જામીન આપવાનો જોઈએ કારણ ગુનાની ગંભીરતા અને કામગીરીમાં જે અગવડતા ઊભી કરવામાં આવે છે તે સમાજ ઉપર એની ખરાબ અસર થાય માઠા પરિણામો આવે આ તમામ જે નીચેની કોર્ટમાં અમારા આઈબીબીસી તુર્કે રજૂઆતો કરેલી જે નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખેલ અને એ સમગ્ર અમારી જે જે દલીલો ત્યાંને લઈ જીતેન્દ્રસિંહ અભયસિંહ રાણા સાહેબે જે અત્રેના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ છે તેઓએ આ તમામ ત્રણેય આરોપીઓની કોતરી પંચર નંબર છસો તેતાલીસ ઓબ્લિક બે હજાર પચીસના કામે જામીન અરજી થયેલી તે નામંજૂર કરવાનો આદેશ કરેલ છે